દેવતા હળગતી નહીં, બૈરું ઘેર નહીં, શું ગયું? અમે જવું પડે મગાજી ઘેરે જવું પડે. છેડો તાર હું એ જો અમે એમ બોલાનું પગ આ તો દાદે જબર પડે છે. મગજી હું કે દેવતા હળગાય કે હું કરી નહીં ખબર. મગાજી, એ મગાજી, હે મગાજી, ફેરી જાય હું
શાક બનાવ્યું કાકા?
બટાકાનું કર્યું છે.
હું અદા અદા બટાકાનું શાક મારું નહીં ખાવું.
નહીં ખાવું? બેહીને વાત કરી પેલી. કોણ હાદા હાદા કોમી જઈ છે કે તું પેલું કરે બટાકાનું શાક ખાવું છે તારે?
કાકા, તમે કોઈક બહાર બોલાવે.
તો તારે હું ઉભો હું કે આ બેઠો કે જા તારે બહાર.
હા, હું ભાઈ ના તારે.
મગોજી, મગોજી ઘેર છે? મગોજી ઘેર છે કે?
હા, હેડો તારે.
હેડો તાર. ઓ મગાજી, આવો આવો, શાંતિ.
હો, આવો રામ આઈ. શાંતિ જાય કે સમ આયા તો?
અમે તો એમને આયા, બેહો યાર, મારા બેહો. અરે
એ કોઈ ખબર છે તમને?
ના, હા ને
પેલા સોલણજી પડીને ભાજી જાય છે ને તો આ હમણાં 4 વર્ષ દાડા જ્યાં છે.
ચાલે. મને તો નથી ખબર તારે.
તો આપણા કુટુંબીઓને બોલાવવા પડે ને તો
બોલાવવા જ પડે, જવું પડે કે તારે?
બોલાવવા જવું પડે. તો ફોન કર્યો કે બોલાવવા જાવું?
બોલાવવા જ જાવ છે તારે. હેડા, હું બોલાવીને આવું તારે.
હો જો તો.
હા, તાર બેહો તારે.
હો હા, ભેગા થાય ને જાજો મને.
હા.
હા,
અરે
આ લાઇટ આટલું મોડું શું આવે છે? હવે 8 વાગે આવે છે ને હજી લાઇટ આવ્યું નથી. શું આમ શું છે? તો મારા હારા વશો વશ બધી ગાડીઓ બાઇકો લાઈ લાઈ મેલે છે. એકો દાડો બાઇક બાઇક તોડી તોડી નાખો છે. આ મારા બેટા ખાલી સડ્યા છે, પાડી જ જો એક.
રાધુજી શું અહીં ઘેરે નથી? ઘેરે જઈને આવ્યો છું પણ શું અહીં ખબર? અહીં પાળતા વાળું વળી ઓટો મારતા વાળું ખેતરમાં જાય તો કદાચ. રાધુજી શું ગયા અહીં ખબર? અમે આ એમ પડ્યો તો ફેરી નેઠા નથી પડ્યા કે દેખાતા નથી, શું ગયા અહીં ખબર? રાધુજી કોઈ બોલતો નથી લે, કોઈ નથી. અમે તો ગયા અહીં, આમ તો આગળ આવ્યા છે, સબ ગયા અહીં ખબર.
ઓહો, રાતનો તમારા બાએ માલ ટાળ્યો.
હો રાધુજી, હો રાધુજી, પાવડો ગભે લઈને ઉભા છો?
અમે તો હવે પોણ જ કરવા આવ્યા હતા. તમારો હું તમારા બાએ માલ ટાળ્યો, રાતના ઓટા મારો છો.
ના ના, અમે બોલાવા આવ્યા.
સમ
હું તમારે બોલાવે તારે.
સમ
પેલા સોલનજી ભાઈ નથી ગયા હમણાં
સી રીતના ભાઈ જાય?
લેબડા કાપવા ચડ્યા હતા જે ભોય લે ડાળું લઈને ભોય પડે.
હવે એ સી રીતના મારા બેટા પડ્યા એથી લેબડા ઉપરથી દારૂ ભાજી.
એ તો એ જે બેઠા હતા ને એટલે એ દાળો કાપી નાખ્યું એને, એટલે એમની એમ દાળો ને દાળો ભોય પડ્યા લે.
આ મગજ વણાઈને મગજ શેક નથી મારા બેટા.
નહીં ખબર, એ બેઠા બેઠા હું પેલું શું હોય એ જ દાળો કાપી નાખ્યું.
અમે સોલણજી જેવું સોલણ કોમર્સ કરી છે, કોઈ આનો કોઈ કોમ ના નથી.
તારે હા
પડ્યા એ બરોબર જ પડ્યા છો ભાઈ ગયા.
હવ તો ભાઈ
તો હવે આપણે બોલાવવા જવું પડે એમ.
જવું પડશે બોલાવા.
મારા બેટોલમાં તો પૈસા નથી અને શી રીતના જહા તારે?
હાલશે આઠોણો આઠોણો
આઠ આઠ તો હું હાલો કદી એવડી હાથમાં 20 50 હાલવા પડે કે આપણે?
હાલવા પડ્યો.
હા, એટલે હાલવા પડે ને તો જાવું બોલાવા જાવું પાર કે ગમ તો આબરૂનો પેલો કરો એના કરતી તો પસા પસા હાલી ના હરા.
હા સાચી વાત.
તારે ખોડ કોઈ લઈને જાવી નથી આપણે.
હા પછા પછા હાલશે તારે.
ડાયરેક્ટ 50 રૂપિયા એના હાથમાં હાલી ના હરા.
હવ હવ
હે, તો તારે બીજું કોણ આવે છે?
બીજા આવે છે પેલા શું નામ છે પેલો?
આપણે આ પેલા મગોજી, મગોજી ને તારે બીજા પેલા ધુળજી તારે
હા મગોજી આવે. ધોળોજી નથી આવ્યા પણ એનો જાય છે.
એ દારૂ પીને જોય વાટમાં પડ્યું છે તારે.
હા એટલે મુએ બોલાવી જ નહીં તારે.
હે ના, તમે મને મોનાજી ગાઢો જ નહીં પડે. દારૂ બોલાવા મોત નહીં જોવા ગઈ ના દારૂ મારા આડવે લપ લપ કરીને દેવા જોવે મારે તો હાથના પાછા આવ છૂટા છો અમે.
તમ નહીં મો હેડ તારે મો બોલાઈને આવો. હો મો બોલાવીને આવો તારે.
હા, અને હું થાપ આપણે છે ભારે પાસે શરીર પ્રમાણે થાપે ભારે છે અને પડે ફરી દોત બોત વેરાય તો આખી જિંદગી વળી એને પાપડી ગોઠિયા તો ખાવા પડે.
સાચી વાત. હમ સાચી વાત.
એના કરતા તમે જો બોલાઈને આવો જો.
હા મો બોલાવીને આવું તારે.
હા, બોલાઈને આવો એને.
હા
આજ તો ઘેર જઈને રોટલા બોટલા ખાવા નહીં, સુઈ જવું હે. આ વખતે હેડાતું નહીં, પગ ગમે મારો હારું જોઈ જેવું નહીં. હવે તો દારૂ પીવા પડે, શું કરો કહો? આ મારા હારા શરીર કકડાઈ જાય છે. આ ઓય દવા હોરવું પડશે મારા, જાય એવું એમ લાગતું નથી.
બધા મોટા થઈ જાય ને મને જ બોલાય બોલાય બોલાવા ગાડી જ આવો તારી પડી છે. મારો હાહરો કરવો નહીં ભાજી આ લગા. એ પોપિયા
કુટુકડી સોડિયો પાડે છે.
અલા ઉભા થા.
હા, હું અરે કુડે
એ પોપટા ઉભા થા. અલા ઉભો થાજી પણ ઉભો થા ઉભો થાજી ઉભો થા.
એટલે મોના તું
બે બીજી.
ઉભો થા. કોકના બદલે પીવી છે
હા,
તમે દીધી લા
તમારે બીક લાગે કોઈ મને
એમને તમારથી મોટો નહીં લા મો.
મોટો એ તો હું ગયું
આ પણ એમ ના કુમા યાર, આ ઓટે પણ ના આવું.
તમ ના આવે આ પડે મને હમણાં પડે આનો પેલો પોપટજી તો છ કોટા ભાગતા.
કોટા. મો આ થાપ સમજી દીધી મને, થાપ નથી દેવાની.
ના દે દેવી પડે તારે. પીન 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 વાટમાં પડી રહ્યો છે.
ખબર નહીં પડતી તમારે યાર. આ પણ અમારા પૈસે જ પીવા, તમારા પૈસે જ પીવા દારૂ અમે.
તાર ઘેર વાળા સિંહ હું ભૂસે હોરી ખબર નહીં પડતી.
અલ્યા ઘેર ઘણું એ છે ખાવા, કઈ ભૂખ્યા નહીં મરતા.
કોઈ ખુશી ખાવાય નહીં કોઈ.
ખૂબ છે. અલ્યા સો એમની સો લઈને જો મને તમે.
અરે એક જાવું છે, કોમ છે થોડું.
હા.
કોમ છે.
તો હળદાન.
પાણી આવ્યું છે ને આવ્યું તો પેલી મગ જાય બે હું તાર થોડી વાર તાપી કે બે તાપતા હું થોડો હું ખાતા હું પેલા આમ એટલી ગળા મને તાપતા હું થોડો
અરે માર કાકો જ નહીં, હું બહાર જઈને તાપું તારે.
દેતા હળગાવી અને તાર કાકો થઈ ગયા
હા, માર કાકો જાય છે બહાર, કોમ હતો એટલે.
તો
કોમ હતો કે કોમ એટલે આજ તો નહીં આવું કહેતા.
ઓ હળગા હળગા દેતા હળગા
કર્યું.
દેતા હળગી. હા, મોસો કઈ વધારાનું પડે ને
મોસો પડ્યો છે
લાઈ તારે
તો બોલ લેતા આવું. લેતા લાઈ મોસો.
મોસો એ ભાઈ જાય એવું છે ને લ્યા તમારે.
ઘણા પડ્યો.
તાર બો કમા કમાઈને શું કરે તાર ભેળું કરે બાજુ ભેળું કરવાનું ઓછું રાખો કે.
ખકવાડી છે પોપટજી તો.
થાક ભાઈ બાધો થાય તમારે લઈને જો હું મારો કમ્પ્લીટ હુર્યો ને તોય તમે લઈને આવ્યો કે હું લઈને આવ્યો હું?
હા, ઠરી ગયો તારા બાઈ વાત તારે તો કેમ એ ઠરી ગયો તો કોણ બાપુ.
પણ આમ ના કમાવો આમ.
ઓહો મોનાજી, હું મોનાજી અલ્યા હું લઈને આવો તમે?
હા,
હું પકડીને લઈને આયા?
આ પોપટજીને લઈને આવ્યા છો. પી ગયા પેલા ઢોફલા પાન પડ્યા, સોટી ગયો તમને.
મોનાજી ચાલો આપણે જવાનું છે બહાર, આપણે જવાનું છે બોલાવા.
હા,
પેલા પડ્યા ને ભાજી ગયા છે. આ દારૂડિયા આપે શું હાસી લઈને ફરી? હે
તું શું વાત કરે? એટલે દારૂડિયા હવે દારૂડિયો ગણે મને?
ના ના, બેહો જો, બેહો જો.
હા, એટલે હવે બાલ માથામાં રહ્યા નહીં ના નાટક શું કરે આટલા બધા?
ના ના, બેહો.
હા,
ના ના, હા,
એટલે નકરો દારૂ ધંધા છે. દારૂ શું કાલે ના લા પોપટજી તમે ઓહો હો હો હો, લાડા કર્યા છે આ તો. હા, તો આપણે ના લીધા ઘોડું સોરે હાસી લઈને ફરી. હા,
એ તાર દાવડે તમે હાસવો તારે મોરો થાશો છો તારે બે હું મોરો.
આ મારા ઘેર શું થાય? તું વાસો.
એટલે આમ મોટું સંભાળીને વાત કરતો તો મોટું ફેરવી છે કે થાપ.
એટલે પાવર કરી તું મને પાવર કરી? હા,
દારૂ તો તારા ઘર બધો મારે શું લેવા દેવા?
મારા ઘેર આવીને મને પાવર કરી તું?
એટલે બે હાટું સોન મન બે હાટું લ્યા, એટલે બે હાટું. આ ભાગડીઓનો અમારા આ ભાગડીઓ સોડા નાખે એટલે તારે શું શું કરવાનું છે લ્યા?
હે, પાવર નહીં કરવાનો, પાવર નહીં કરવાનો,
અલા મનાજી, અલા દારૂડિયાને શેટું રાખો ને, હમણાં થાપાયું લે હું.
હા, થાપાવાજી.
પાવર નહીં કરવાનો. દારૂ પીને ફૂલ મુ થાપ ઘણા જોરમાં દીધી તમે. મારો દારૂ તાઈ છે શાપ. પૈસા તો મારે દારૂ પીવા જવું પડે પાછું.
ભલા માણસ વાત મિલી નાખે, બત્રીસી બહાર પડી હોત હું.
એટલે મોના જ્યાં ઢોલકીન છો ઉપાડે ના તમે લ્યા 20 રૂપિયા નહીં હાલતું
એટલે મોટો અંબાળો ના કે હલકા બીજી પડી ને તો આ કોને મને લોહી ઉડી હે.
એમ નહીં. આ મોટા થોડું મન રાખું તો તમારે જવાનું તો એક એક થાવ નહીં જીવ્યા જીવ્યા.
એટલે હવે શાંતિ સે બેહો તમે.
મને જવા દો, મારે ઘેર જવું હોય. શું બેઠો હું
દારૂ પીધેલા એટલે હવે કોઈ કહેવું નહીં વધારે.
તો મને કોઈ ફોરવા જતા હાડો.
હેડો, ઉભા થાજો, હેડો.
એમ નહીં આવો ખરા, પણ દારૂ પાહો કે નહીં પાહો?
અરે ભલા મને એ બહાર ગામમાં એકલો દારૂ જ પડ્યો, તમે હેડો ને ખાલી હેડો.
હા પાહો કે બેઠેલી હાડો
હા રે, તમારે ઘૂઘરા જેવા કઈ લાવું પાછા વાતે. હેડો ને ખાલી. લે હેડો મોનાજી, ઉભા થાઓ, હેડો, હેડો, આમાં મળે છે આ.
હેડો તારે.
હાડ આવી જાય. દારૂ શાપ ઉતારી છે ડાકુ.
જવું પડે એમ છે આપણે. આપણને પાડે છે ને, આ પતરામાં ભાજી નાખશે પાછા.
આ હું બોલ રેસડું હે હું એલા.
ના ના, બે સોલણજીને
હા
દારૂ ફૂલ પી ગયા છે.
અલા સોલ લેના આ સાપ રામ તમે મને
હા, કરી ના હિસાબ હું ખાવા હે રૂપિયા એના ખાવા હે.
એ મન તમે મેં કીધું જરા ફુરવા દે
નહીં ખબર.
હે મનાજી,
મને.
એલા સોલણજી
આ ગો ગો આ ગોબડી ચિંતા વળી ભાજી દેશે. લાવ
અલા એ ખાધો હતો એ ભાજ્યા લ્યો રે.
ભૂલચૂક માફ કરજો.
માફ કરજો હો.
અલ્યા શું લેવા આયેલા તમે રાતના?
અરે રોમ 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 સોલણજી.
એ રામ રામ.
ઓ રોમ રોમ કરો જી.
હા તો તોલા કોણ હે ભયા?
હા, આપણા સોલણજી છે.
અલ્યા
અલા સોદણજી ઓળખાણ હતા તમે? હા
અલ્યા દુખું દુખું હાથે દુખું છું.
એટલે તમે ભલા મને અડમાં તો દારૂ પીધેલા છો ને, જેમ ચમ શું કરો?
આ સોતા લઈને આયા તમે આ
એટલે મનાજી,
ફોન તમને મેલું એક થાપે નહીં ગયો હમણાં.
વરઘોડાને?
એટલે મનાજી બેહારો કે આ બેહારો.
હે, આ વરઘોડાને સોતો લઈને આયા હોય તમે?
એટલે ઈ ભલા મને આ બહાર ગામમાં અમારે આ બધું છે, એમ તો ભોય સમ બેહો છો?
પણ ભય બેહવા જો મને હું ભય બેહો.
એટલે ભાઈ બેહો ભલા મને હારા ના લાગો.
માથા બોલો.
અરે પેલા ખેતરમાં નશ્યા હોય ને તો
મનાજી બેહો, તાર પેલી બાજુ બેહો. ઠીક છે કે અને સમ સમ કર્યો તમે એમાં શું લેબડો વાળતા હેઠા પડ્યા?
આ લેબડો વાળતો આ દારૂ કાપીને એ પડે ભય બધું.
પણ તમારા તો લે, હવે મત નકર મેલો હું.
આ દુખું દુખું કા મારો ગુરુ હે, મને ઊંઘ આવે તો છૂટ જાય.
શાંતિ રાખવાનું.
એ પોણે પાછી પોણે પા હોય કરોના.
એ દારૂ પાવે કે મને હાલ દે ભલા.
હે, એ દારૂ મંગાવ્યો છે.
હા, થોડો ભાઈ ના આવે કે
દારૂ રોટો ભાઈ ના આવે આમાં.
હે સોલંકી,
એ
હા,
તમારે ભલા માણસ મગજ જેવું છે કે નહીં? તમે જે બેઠા છે દારૂ વાઢી નાખ્યું.
લ્યો તારે. અરે પણ હું કરું મેં? હારું, મારે હાલ તો મગજ ઠેકાણે નહીં
અલા મને આલો કે મને આલો
એટલે હમણાં મેલું છું હમણાં.
રહેતો. મને તો એક ઠેલી પી ગયો તો એ દારૂ
પણ અલ્યા
આ પીવાનો છે પોપટજી, તમે પી
કાપી નાખી.
આ તો પાણી છે,
આ અડધો તો નહીં આવે.
પી જળ છે, પીવો.
નથી દારૂ તમારે બધા લાયા, પાણી છે. આ તો તમારા બાઈક કર્યો દારૂ બહાર ગામમાં આપણું ગાઢા બેડા ના મેલું છું એક.
અરે ઉપર મત પડો યાર, તમે દુખાડો છો.
પી ગયા.
આમ બે તો આ સોલંકી મારી નાખજો આવશે તો પણ હેજી વેજી તમે નહોતું કરાયો.
બીજું ભાઈ, આ દારૂ હે ને, તમે સલાહ આલો, એક થેલી વધને પીવાની.
હમ.
આ શરીર તમારા જીમ જેવું દિન ફરો ને થોડું આમ છૂટું થાય, છૂટું આમ
એ તમારે તો છૂટું જ છે શરીર, તો આખી જિંદગી દારૂ પીધા છે તો હવે છોડ્યા એટલે.
આમ થોડું આમ પાવડા કૂટો, આમ પાવડા તો આમાં થોડું શરીર થોડું આમ પેલું થાય, ઓછું થાય આમ.
પણ ભલા માણસ એ તો તમારે છોડવાનો છે મા.
એ તમારે કરો છૂટો.
થેલી પીવો ને આ તમારે ટેન્શન મગજ બધું ગાયબ થઈ જાય. દારૂ પીવાનો
એવું હારું ટેન્શન લાગે તમે.
ટેન્શન તો અભર્યું,
તમને એક દાડો મારા ખબર હે ને, એક થેલી ઓઇલ પાયા દો ફોટો દાડે
હમ.
ટેન્શનની વાત તમે મત કરો. ભલા માણસ દારૂમાં દારૂમાં તો તમારો બાપ જાતો રહ્યો અને બાપે રાખેલી બે વીઘા જમીન હતી એ શાપ ચીચીને હવે તમે જાતા રહો કોદાળો.
અમે જાતા જા પણ અમારા શિયાળ છે એટલે
ખાઈ કે
ભંડ ખવાય કે જાણે ગમે તે ખવાય, ઘણું હે લ્યા, ખૂબ હે.
હું રાજી પછી આવે ને.
એમ
કોઈ રાખ્યું જ નહીં, ફૂસી ખાવા રાખ્યું નહીં.
એવું યાર એક કટકું હે નહીં.
આ તો સારું જ્યાં મોનો જે આવી ગયા વાટમાં ઉપાડવા તો મને લઈને આયા. વળી હગા વાલે રોટલા ખાઈ લેજો હવે, નકર ઘેર તો કોઈ શહેર નહીં, હું ખાવો ઘેર જાય.
હમ.
એટલે તમે આ ભાઈ બાણ શું લેવા આવ્યા એની વાત કરો, મારી વાત મત કરો. હે મોણસમ લાઈન મને આબલું કાઢો યાર, તમે જે કરવાનું કરો.
અમે તો એને બોલાવા આવ્યા છો. આપણી વાત ને તમે આ શી સલાહ આલો દારૂ પીવાનું આમ થાય તેમ થાય.
હા, આ ભાઈને પેલું કરવા આવ્યા, જે કરવાનું કરો.
તો સોલનજી હવે દુખતું જ નહીં ને વધારે?
હા, ના એટલું બધું અમે ફેર પડ્યો થોડો.
ઓ યા તારા કાકાની સેવા કરજો હો કે.
તમે કહેતા હાલ મારી નાખું,
ના ના,
અરે અરે દુખાડો લે,
અલા તમે એવું મત કરો.
મારી નાખું.
આ દુખાડો
એટલે કાલ લાડવા ભેળા થાય એક વાગે ડોહું અમે પટી ગયું છે.
એટલે પણ તમે શાંતિ રાખો કે.
તમે
હા
ક્યાંથી વૈધર લઈને આવ્યો છો તમે આ બાજુ?
હાલ તો મારવા તાર.
શું કરાવવા સોલનજી તારે હવે આ ભાઈ છે એટલે લાવવા પડે વળી તારે કુટુંબમાં ભાઈ છે, હવે ભાઈ મેલીને આવે તો કાલ દાડો વળી પીના મને એ લડાયો કરે તારે. ના તો હજી એક તો દારૂડી અમારે તો આવ્યો જ નથી, સોય જોન જો નહીં.
અને પેલા આપણે મગજી એ છેતરી નાહી ગયા. હવે બોલમણા કીધું અમન બાદન રણે કર્યા ને હતા જે બહાર ગમ નાહી ગયા વળી.
નહીં.
તો હું
તો ભાઈ મારે તો હોરવું હે, ઘેર લઈને જો તો કોઈ પથારી કરી આલો.
તો હવે તો આપણે થોડી વાર 2 મિનિટ બે હાન પછી નીકળી જાય.
મારે
હવે આપણે કોઈ ઘણું રહેવું નથી.
હા.
તો હું આટલો હોરું થોડી વાર તમે 2 મિનિટ.
રોટલા ખાય અને પછી ગાડી દમકાવે છે સીધા ઘેર.
તો હાડો તમે ઘેર જવું છે ઘેર.
તો સોલનજી અમે હરી. હા,
જાવું છે એમ?
તારે હવે જાય તાર હોતો હોતે.
જાઓ કે રોટલા બોટલા કરો ખાઈ દો.
આ રાત પડી છે ને અંધારું વધારે થઈ ગયું છે, અમે મોડું થાય ઘેર પાસે ડોહીઓ વળ્યો કમાડ ખોલી નહીં.
હમ.
સાહેબ બીડી છે
તો હું
તો બીડી નથી, બીડી હું તો પીવું છું બીડી.
બીડી? તો હું રાખો તમે ભલા માણસ.
અરે દુખાડો એટલે તું શિયા ઝબકી ઝબ જા.
એ
આ કોણ છે અમને સમ જપતું નથી?
ઈયો છે,
દબાવતો દબાવતો.
પણ નથી પગ સો દબાવે છે.
ઈયો છે અને બરોબર.
પણ એક તો હાજો હે કે
દબાવે તમારે દબાવે આ બધા.
તમારથી આ દબાવે.
અરે ડોહો ને હું દબાવે છે અમારે દબાય.
તો મણાજી હરી હા આપણે
હા.
હાડો.
એટલે કે આપણું કઢાય. હા રે ત્યાં જે હાડવા જતી રહે તારે સોલણી હુરો તારે અમે હેડો.
હમ.
એ જો તાર હાથવી હો.
હે.
ના હેડો અમે તો આ ત્યાં હવે તો પગમ માટવાની
આ દારૂડિયાને હાથવીને લઈને જાજો.
ના. આમ તો અમે ઘેર જાય સીધો કરો લાકડી આમ બરોબર. હાલ તો અને હાલ તો હું બહાર ગામ આયા એટલે આબરૂ રાખવી પડે.
એ મેં કર્યું એટલે દારૂ બારૂ શાપ ઉતારી છે તમે મારે.
દારૂ દારૂ તો હવે તારો વાંચી તારો હું હાલ તો હે જ બહાર ગામમાં લઈ જાય આબરૂ કઢાવી શકું તારે.
પણ લે હવે તમે મેકી દો.
પણ ભોય પાડે અમન તું હોય કુવા છે આજુબાજુ પડે મોય જાય તો વળી મોય રોવાના દાડા લાવી હતો
અલ્યા નહીં પાડું, મેકી દો તમે, મેકી દો મને.
ના. એટલે મનાજી આ પકડતો અને તો બહાર ગામમાં લઈ જાય આબરૂ
એ ભર ભરા શું કરવું હે? અલ્યા મારી નાખ્યો અલ્યા.
મને હાટો હાટો હાટો
અરે રે,
હાટ. દારૂ છોડે કે છોડે છોડે કે
અરે ભૂલ થઈ ગઈ તમારે. આજે કોઈ દી આવું નહીં, દારૂ નહીં પીવું, બધું બંધ બસ.
ને દારૂ છોડે કે નહીં?
હા ભૂલ થઈ ગઈ, દારૂ આજથી પછી નહીં પીવું હું.
દારૂ પીવો પડે કે ના પીવો પડે?
હા, ના પીવો પડે આમ તો.
એટલે બીજા પીતા હોય તો શું કહેવો તમે?
હા ના પીવાનો, દારૂ પીવાનો જ નહીં હાવ કે એમ જ કહ્યું.
હા, આજથી દારૂ બંધ.
હા મને ઘેર લઈને જાઓ.
હવે.
આજથી દારૂ ના પીવું, પટી ગયું.